નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પીએમ મોદી આજે પૂરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. ભારે વરસાદના કારણે અનેક રાજ્યો પૂરગ્રસ્ત થયા છે. દિલ્હીના યમુના વિસ્તારમાં પાણી ખતરનાક સ્તરથી બે મીટર ઉપર પહોંચ્યું છે. પંજાબમાં ઓગણીસોથી વધુ ગામડા પાણીમાં ડૂબ્યા છે અને ત્રેવીસ લાખ જિલ્લા ત્રેવીસ જિલ્લાઓમાં સ્થિતિ ગંભીર છે. લગભગ ત્રણ પોઈન્ટ ચોર્યાસી લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે અને દોઢ લાખ હેક્ટર પાક નષ્ટ થયા છે. વીસ હજારથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. પીએમ મોદી આજે પૂરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. ત્યારબાદ વાત કરીએ તો વડોદરામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. વડોદરામાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. શહેર અને જિલ્લાના તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. શૈક્ષણિક તંત્રએ આ નિર્ણય ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં લઈને લીધો છે. લોકોએ સલામતી માટે જરૂરી સાવચેતીની રાખવાની અપીલ કરવામાં આવી છે. રાજ્યમાં ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરી. કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને સુરેન્દ્રનગર છે. પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, ખેડા અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદ અને બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ છે. પોર્ટ પર એલસી થ્રી સિગ્નલ જાહેર છે અને માછીમારોને દરિયામાં ન જવાની સૂચના અપાઈ છે. જાણીએ રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકામાં વરસાદ. સૌથી વધુ તાપીમાં ડોલવણમાં છ પોઈન્ટ ત્રણ ઇંચ, બારડોલીમાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ, વાલોડમાં ચાર પોઈન્ટ ચોર્યાસી ઇંચ, લુણાવાડામાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ, ધનસુરામાં ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ, ગણદેવીમાં ચાર પોઈન્ટ નવ ઇંચ, સોનગઢમાં ચાર પોઈન્ટ છ ઇંચ, કામરેજમાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ, પલસાણામાં ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ, ઉમરપાડા તેમજ કડાણામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, વ્યારામાં ત્રણ પોઈન્ટ છેતાલીસ ઇંચ, નડિયાદમાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ, સુરતમાં ત્રણ પોઈન્ટ સાત તેમજ નવસારીમાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ છે. ગુજરાતમાં ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં હાલ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે. રાજ્યમાં low pressure system, upper air cyclonic circulation અને ટ્રફ લાઇન પસાર થતાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી આપી છે કે આ સિસ્ટમોના પ્રભાવથી અનેક વિસ્તારોમાં મકાન, માર્ગ અને ખેતી પર અસર થવાની શક્યતા છે. માછીમારોને દરિયો પર ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગ સતત મોન્સૂનની સ્થિતિ પર નજર રાખી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ જોઈએ તો પંજાબમાં રિંગ ડેમ પણ જોખમમાં. પંજાબના લુધિયાણામાં સતલજ નદીના વધતા જળસ્તરથી પૂરનું જોખમ ગંભીર બન્યું છે. સસરાલી ગામ નજીકનો બંધ છેલ્લા અડતાલીસ કલાકમાં સોળ ફૂટ ધોવાઈ ગયો છે, જેના કારણે ટ્યુબવેલ વહેતા થઈ ગયા અને પાણી રિંગ ડેમ સુધી પહોંચી ગયું. હાલ રિંગ ડેમ પણ જોખમમાં છે. સેના અને એનડીઆરએફની ટીમ તહેનાત છે, પરંતુ વહીવટીતંત્રના પ્રયાસ નિષ્ફળ રહ્યા છે. અધિકારીઓએ ચેતવણી આપી છે કે પાણી આગળ વધે તો પંદર ગામો અને આશરે પચાસ હજાર લોકો અસરગ્રસ્ત થઈ શકે છે.
કચ્છમાં પણ red alert, N D R F stand by. Kutch જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ યથાવત છે. અંજાર શહેર અને આસપાસના ગામોમાં મિની વાવાઝોડા સાથે એકથી દોઢ ઇંચ વરસાદ પડ્યો. બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર તેમજ ડિપ્રેશનમાં ફેરવાઈ દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત તરફ આગળ વધવાની શક્યતા છે. હવામાન વિભાગે કચ્છમાં આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. ભુજમાં એનડીઆરએફની ત્રીસ જવાનોની બચાવની ટીમ સ્ટેન્ડ બાય પર મુકાઈ છે. સાબરમતી નદી વિસ્તારના ગામોને એલર્ટ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં ફરી પાણીનો સ્તર વધ્યો છે. વાસણા બેરેજના તેર દરવાજા ચાર ફૂટ ખોલી ચોવીસ હજાર એકસો સાત ક્યુસેક પાણી છોડાયું છે. ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના વરસાદથી ધરોઈ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે, જ્યાંથી છ હજાર છસો બોતેર ક્યુસેક પાણી છોડાયું છે. સંત સરોવરથી તેર હજાર ત્રણસો સત્તાવન ક્યુસેક તથા નર્મદા કેનાલથી આઠ હજાર એકસો અઠ્ઠાવન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. નદી કાંઠાના ગામોને સતર્ક રહેવા ચેતવણી અપાઈ છે. સાવધાન, આ છ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને સુરેન્દ્રનગર જિલ્લામાં રેડ એલર્ટ તથા પાટણ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, મોરબી, રાજકોટ અને બોટાદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સાત સપ્ટેમ્બરે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ તથા પાટણ, ગાંધીનગર, મોરબી, સુરેન્દ્રનગર અને અરવલ્લી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજકોટમાં જળબંબાકાર. રાજકોટમાં ચોમાસાના નવા રાઉન્ડે ધમાકેદાર એન્ટ્રી કરી છે. વહેલી સવારથી શહેરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ, રૈયા ચોકડી, ઇન્દિરા સર્કલ અને નાના મવા ચોકડી સહિત વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી થઈ રહી છે. પીડી માલવિયા અને ગોંડલ ચોકડી વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે. ગ્રામ્ય વિસ્તારોમાં પડધરી સહિત ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોને પાક માટે જીવનદાન મળ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.